અમરેલી જિલ્લાના જાફરાબાદના બાબરકોટ ગામે આવેલ સિમેન્ટ કંપની દ્વારા ખેડૂતોને પરેશાન કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે પૂર્વ ધારાસભ્ય અમરેશ ડેર ખેડૂતોની બહારે આવ્યા હતા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાબરકોટ ગામે આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ નર્મદા સિમેન્ટ વર્કર્સ અને ગુજરાત સિમેન્ટ વર્કર્સ કોવાયા દ્વારા ખેડૂતોને વારંવાર પરેશાન કરતા ભારે રોષ જોવા મળ્યો છે

ત્યારે અંગે યોગ્ય તપાસ કરી બાબરકોટ ગામના ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય લેવા ખેડૂતોએ માંગ કરી હતી રાજુલા વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચ શ્રી શહીદ ઘણા બધા ખેડૂતોને આગેવાનો મારા કાર્યાલય પધાર્યા હતા ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી ત્યાં પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી રજૂઆત અસંખ્યવાર કરી છે ભૂતકાળમાં પણ છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે ત્યારે મેં પણ થોડું જાણ્યું હતું ભૂતકાળમાં પણ આ બાબતે મને મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માન્ય જિલ્લા કલેક્ટરશ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો અમને સાંભળો એમની પણ ખેડૂતોને સાંભળો એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા માન્ય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ ભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે એટલે આશા રાખું છું અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એની અપેક્ષા બાબરકોટ ગામે ઓગણીસો બ્યાસીથી અલ્ટ્રાટેક સિમેન્ટ યુનિટ નર્મદા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીધ છે એ બાબરકોટ ગામે આવેલું છે વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને વોળવી પોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકે પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને ગરઝબરી પૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ પસાવી પાડવામાં આવે છે અને લેટ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી અને પોલીસ કેસો કરવામાં આવે છે એ બાબતે અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને મહેસૂલ વિભાગમાં એની નકલ કલેક્ટર હું જવાબ આપું કલેક્ટર સાહેબે આવતીકાલે જે કાંઈ ગામમાં પ્રશ્નો ઇસ્યુ ઉભા થાય છે એના તમામના આધાર પુરાવા સાથે લઈ અને મુલાકાત લેવાનું કહ્યું છે ધર્મેશ મહેતા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી